નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારિયા આજે તારીખ છ ચાર બે હજાર ચોવીસ વાર શનિવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે તો એ બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોમાં બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો અને આવતીકાલે આપણા આ ચેનલ ઉપર તમને એક નવો ખેડૂત સર્વે જોવા મળી જશે અને એ જ રીતે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે ચેનલ છે એના ઉપર પણ નવા સર્વે જોવા મળશે આવનારા દિવસોમાં એટલે બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો ચાલો આગળ વધીએ શરૂઆત કરીએ જૂનાગઢથી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો તેત્રીસ રૂપિયા હતો ચણાની જો વાત કરીએ તો એક હજાર ચાલીસથી અગિયારસો પિસ્તાલીસ તુવેર અઢારસોથી બાવીસો નેવ્યાસી એ જ રીતે એરંડો આજે એક હજારથી અગિયારસો એકવીસ अड 1300 થી 1822 रुपया सोयाबीन 840 થી 900 एज रीते ढाणा 1200 થી 1597 ढाणी ની વાત કરીએ જો 1450 થી 2015 જાડીમક ફળી 1050 થી 1240 एज रीते જો જીરા ની વાત કરવામાં આવે તો 3500 રૂપિયા થી 4640 રૂપિયા વાત કરીએ अम्बरेली ની ખવાજે 415 થી 551 सोयाबीन आठ सौ वीसौ एक हजार पचास चनाजे बीसो सत्या मगफड़ी एक हजार एकर बारो दस रुपया जाड़ी मगफी एक हजार बन बार सौ सीतेर कपास एक हजार बतरीस पंदर सो तीस रुपया अमरेली में जो जीरा करिए तो रुपया थी रूप हजार रुपया पूरा बात करिए जामनगर ने एक हजार पचास ऐसी रूपया पूरा रायडो आठ सौ नौ सौ साइट अजमो बीस सौ सौ पच्चीस रूपया धाणा सौ थी सोल सौ ए चौदसो हजार जाडी मगफड़ी एक सौ पचास झीणी मकफडी 1000 થી 1210 રૂપિયા કપાસ 1000 થી 1590 એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે જામનગર માં તો 4000 રૂપિયા થી 4635 રૂપિયા વાત કરીએ ગોંડલની ઘાવાજે 450 થી 656 ડુંગળી 81 થી 281 એદ્રિતે તુવેરાજે 1001 થી 1251 મગ 2051 થી 2051 एरंडो सात सौ पचास थी अगर सौ छठ अड़द एक हज़ार एक सौ रीते चना आज एक हज़ार एक छप्पन वाल चार सौ एकाणु थी सत्तर सौ एक मेथी सौ छोतेर थी अगर सौ एक जो लसण करिए तो नौ सौ एकाणु रुपया एकत्रो एकाणु रुपया आग बात जो सफेद चना तो अग्न सौ एकावन राइडो आठ सौ एकत्रस नौ सौ एकतालीस मरचा आज सौ एक सौ एकावन एक चोड़ी तरण सौ ए सात सौ एक झीणी मगफड़ी नौ सौ एकतालीस सौ छवीस जाडी मगफड़ी आठ सौ तेर सौ सोल रुपया कपास अग्यारो एक थी पंदर सौ छप्पन धाणा जो बात करिए तो एक हज़ार एक थी एक सौ छवीस एज रीते धाणी आज अगिय सौ एक चौबीस सौ एक रुपया જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો તેત્રીસો એક રૂપિયાથી અડતાલીસો છવ્વીસ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ વિડીયોને લાઇક મારી દેજો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધે વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર